લે, અત્યારે કોનો ફોન આવ્યો? હલો, ના હોય, હાલ જ આવું, ઉભા રહો, બધાને લઈને જ આવું. એટલે ઈ કણ ઉભા રહેજો, હું બધાને લઈને જ આવું હાલ જ. ધોકા લેવા? હા, હાલ જ આવી આવું. એ તારી ચપ્પલ કરી છે, જલ્દી ટોકો લે, ટોકો ટોકો. તો જીઓ, ટોકો ટોકો. અરે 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 અરે, આ જબર કરી છે. હા, હવાઈ જાય. લે લે, હાલ જ હાલ જ.
બસ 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 દોડી.
અલે લે, પેલા અલ્પેશજીને ધમકી આલી લે મારવાની.
કને હેડો તો હાલે આપણે જઈએ.
ચોકડી પર જ.
શું થયું એમ નથી?
લે, કુકે આલી મારવાની ધમકી આ બે જણા.
હા, હેડો તો.
હેડો બોલો તો.
એટલે ચો જો, ચો જો દોરી.
લે લે લે
ચોકન જો.
લે, પેલા અલ્પેશજીને કુકે પાકીટ ચોરી લીધું હે અને મારવાની ધમકી આલી હે, એટલે જઈએ ચોકડી પર.
હા હા. ઓય અલ્યા, અત્યારે કયો ભટકાનો હાથમાં ખાલી તો ચરી ઉભા, હું લાકડી લઈને આવું.
હા, જલ્દી આવજો.
જલ્દી આવે, આ તો ભાજી જ નાખું હો. આવા દે, ખાલી આવા દે.
આભા દે. હેડો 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 જલ્દી.
આ લે, ઓયકન જ હતો ચોકડી પર.
ચોકન હ, ચોકન
હું કોઈ દેખાતો નહીં.
એ ચોકન. હા, ના ગોતવું પડશે
ચોકન હ.
ગોતો વાને ગોતો, તમે ઓન જજો ને ગોતો.
લાગે. હા, ગોતવું પડે.
લે, આવા દે, ખાલી આવા દે. કોઈ દેખાતો હોય નહીં.
આ હવે ચોકન જો છે.
આ દેખાતો નહીં, તો ગયો.
ચોકન હવે લોકેશન હા શું છે આવ્યું?
લે, દેખાતો જ નહીં, ક્યાં ગયો?
ઓલે મને ફોન આવ્યો ને ધમકી આલી છે ને પાછી.
ક્યાં ભાજી નાખ.
ઓલા આયો ચોકડી હે કે બીજી ચોકડી હવે?
ઓય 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 જા.
ચલો ગોતો ગોતો ગોતો.
હા, ચોકા નશે આર્યો તો હશે. લે, તો જીવ હાથમાં આવે ને તો ભાજી નાખું.
ભાજી જ નાખું તું જે એવું હો લાકડી નેતરની એક જ ચોરો ભાજી નાખું.
ગોઠવું તો નહીં આજ તો. લે ભરો ભરો, ચેકનો ફોન આવ્યો.
ફોન આવ્યો, ઉપર ઉપર જલ્દી.
અલ્પેજીનો, અલ્પેજીનો.
હા હા
હલો, ના હોય, ગોમ સાઈડ જે હાલ જ આવીએ, ઉભા રહો. ઈ કને ખાલી ગોમમાં બે ત્રણ જણા ધોકા લઈને ઉભા રાખો. હાલ જ આવીએ, હાલ જ આવીએ, ઉભા રાખો.
હાલા જલા જલ્દી યાર, જલ્દી હેડ થાય.
હા, ઉભા રહો, ઉભા રહો. લે, આઈએ આઈએ.
જલ્દી હેડ ના, ભાજી નાખે આ ચોટિયો.
અલે ભરો, ચંપલ નીકળી ગયું. હાલો. અલે અલે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે,
જીગુભા, તમે ઓમ જો,
એમ કરો,
તમે ઓમ છે ને, અમે
અમે ઓમ જઈએ.
મો ઉભો એમ તો જોર આવે ને તો ભાઈ પકડે હું.
ગોમમાં જઈએ.
હા, એટલે હોય ને ઓમ જો, પેલા મંદિર બંદિર એ ચો ખંતાઈ ગયા હોય તો
હોય કચો હોય તો.
તારે એવું કરવું
ઈ સાઈડ જો દોડ ગયો.
હા નહીં,
ચોરની ચમના
હું બે તો યાર ચોરને ભમાવશું, ભેટી વેખરી નાખશી એની તો આપણે યાર.
એવું. હાલે હેડો.
હા, હેડો તો.
અલે અલે, ઉભા રહો, કોકનું બાઈક પડ્યું હોય.
લે ના લે, કોકનું બાઈક આપણે યાર.
અલે પણ આપણે તો આપણા હારા ગામ બોલે કહીએ ને ગુંડા ભાજી જા, શું કરશું પેલા પરસ ને બરસ રે.
હારું તને લઈ લ્યો, હેડો લઈ લ્યો જલ્દી હો પણ ફટાફટ.
હા, ઊભા રહો, ઊભા રહો, પણ ચાવી તો જોવા દે.
વાત આવી હોય તને લઈ લ્યો ફટાફટ.
ચાવી છે તો ખરી. હા હા, લે ધોકા પકડો.
હા તો જલ્દી જા દેજો હો. લે યાર, ચાલુ જ નહીં થતું તમારાથી.
અલે બંધ થઈ જાય, બંધ થઈ જાય તારમાં.
હારું હારું, તને જવા દ્યો.
એ છે.
આવો જવા દ્યો.
અલે ચંપલ નીકળી જાય જોહન, બંધ થઈ જાય હે
લે યાર, બાઈક બહુ મોડું કરાવશે લાગે.
જોહન.
હોવે. લે.
બરાબર બરાબર. હા નહીં, તમે આટલું ખોટી ખાલી અમને નહીં મજા આવે.
અલે યાર,
હારું ઓય અને ચમ જલ્દી લેજો, જલ્દી જલ્દી કરો.
લે જલ્દી લેજે.
આ તો ભાજી નાખવા, હા ભાજી નાખવા.
લે યાર, ચાલુ જ નહીં થાય.
જોજે જોજે. અલે કિક મારો, કિક મારો, કિક મારો, ફેલે હવાઈ ગયો. લે જલ્દી કરો કે લે એવું કરો લે તારી.
લે લે ઉભા રે, કિક જ મારવી પડશે.
અલે તમે અલે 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 તમે કિક નહીં મારી તમે પેલા એમને તો મારશે. અલે તારી,
લે યાર, લે યાર, ચાલુ જ નહીં થતું બાઈક.
તમે કિક નહીં મારી, જલ્દી આવો.
લે ચાલુ થઈ ગયું.
અલે યાર જાજો અલે યારી યારી
લે યાર, ઉતરો કે જલ્દી યાર.
હા, જલ્દી પકડો.
હાલ હાલ, આવો લાવો હેડો યાર.
લે લે.
લે ગોતો એને.
ચોકન ચાર્યો તો છે.
લે તો જ જ્યો. લે
ઓમ તો ગોતા તો નહીં. ઓમ હે, ઓમ ઓમ હે.
હેડો તમે.
એ તારી એક્સરસાઇઝ જ્યાં છે.
લે આ રાગર રાતના ચોર આયા. ના ના, હવા દે.
એ લે ઉભા રહો, ઉભા રહો, વાત કહું.
હા.
ઓકન કોઈને ભાડે ગુંડા? ઓ આટલા પેલા એમનું પાકી ચોરી ગયા હાલ પેજી.
લેડો તન હું એ આવતા.
જો લેતા આવો, ધોકો લેતા આવજો જલ્દી ફટાફટ.
હાલો લાકડી લેતા.
આ તું ગોતવા દે મને.
તાર તો ભાજી નાખવા. હ લેતા આવો. બસ. લે ઓય ઓય જશે, ઓય જશે તો લે ઓય જશે.
વાય જશે, લે ને ગોતો.
મને લાગે ઓય તો
વાય કૂતરા ભાવ વાય જશે, લે ગોતો.
જો તો જો તો જો જો
વાય જો લે. લે ગુંડા નહીં યાર, ગોતો એ કરો ગોતવાનું.
લે પણ હવે નહીં ચાલતું.
લે ગોતો એને, આજે ખાઈ ફોડી નાખો યાર, ગોતો જલ્દી. ઊંઘવાનું ના હોય બાપ.
ઊંઘું તો નહીં, વાત તો એને ગોત્યા વગર તો મેલવાનો જ નહીં.
લે
આ લેબુડિયમ છે છે? હા, લેબુડિયમ છે.
લે હો ઊંઘવા જાવ અંદર.
લે નહીં જાવ, ભૂંડિયા હશે. હું ભૂંડિયા થઈ જાય.
લે હાડો તમે બીજે ગોતો હોય
તો ભાઈ શું વાત કરે? એ લેબુડીમાં આવે, શું કરો, મચ્છર કઈ આવે? લે તાણી ગલે ઉભા ઉભા. જ્યાંજી તમે આમ જો તમે વાહમાં જોતા હો તો એ સાઈડ ના પહેરી રહ્યા હોય.
ઊભા તમે આમ જો સાઈડ ગોતજો.
મારું યાર હું થોડા જોતા.
હું હાલ જ જોઈને આવજો પા, રોડે આવજો રોડે. લે આપણે હવે બાઈક ચાલુ પણ ચાવી ચાવી કરી તમારે જોડે હતી?
હા, તમે જ લઈ લો બાઈક. લે, ચાય ખીજામાં મેલી લાગે.
હા, ચાવી લાવો. એટલે ચાવી લાવો, ચાવી લાવો, ચાવી લે.
લે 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 લ્યો.
લોટ ના તો કરે.
ના ના ના, તું કરે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તમારે ચાલુ થાય પણ બાઈક.
થવું હોય થાય ને પછી દોડવા વાળી કરશું.
હા યાર, તમે સાઈડ લાઈન બંધ કરો.
હા, સાઈડ લાવી. બીજી ક્યાં આવતી નહીં. થઈ ગઈ.
કોકના બાઈકમાં ના વાગે તું જાય. તમારે તો બાઈક ચાલુ ના. અરે જલ્દી આવો.
અરે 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 અરે, હા, અરે હા, પાડ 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 પાડ.
લે ઉભું રાખો, ઉભું રાખો. આઈ રહ્યા છે.
પકડ, રોકો રોકો, જલ્દી રોકો.
યાર જલ્દી ઉભો રે.
લે, તમને ખબર નહીં પડતી કોકના ગોમાં ચોરી કરો કોકના?
ઉભો લે.
ખબર નહીં પડતી?
શું કરે એટલે તું લે.
હા, અલે આવડો છોકરો ચોરી કરાવો,
આ
ચોરી કરો, ચોરી કરો, બહાર લાકડી લઈને રખડો પૂરા.
લેવાની લાકડી હવે ભૂંડે વાટી લે લાકડી.
એટલે ભૂંડે નહીં આમાં. હા, ખબર નહીં પડતી. લે લાલભા દીવા કરી લે.
લે ઊભા ઊભા રે, પકડો કર. નહીં પેલું કરી જાય, તમે ઉભા રે.
હા, ઉભા રહો, હું અલ્પેજીને ફોન કરું, અલ્પેજીને ફોન કરું પેલા મારે. અલ્પેજીને પછી ફોન કરીએ કે ચોરો મારા હાથમાં આવી ગયા.
આવું કરશે હવે કોઈ દાડો?
હ, ચોરને તો જબર મારે.
હા, તો ફોન કર જલ્દી યાર, બોલાય ને પકડ્યા.
હ, હાલ નહીં કરો, ઉભા રહો, હજુ થોડા મારો.
ના, પેલા બોલાવ ને પછી બધા હંકા થાટું વાળી.
ના ના ના, બધા હંગાત નહીં, આપણું તો કરીએ, ઈયાનું કરશે ઈ રહ્યા પછી. બ બ બ
લાક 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 લે.
અલે
લે રવા દે, લે રવા દે,
લે બાપા રે, ઓ બાપા,
લે રવા દે, લે હવે રવા દે, લે હવે રવા દે.
લે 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 લે.
ચાલી કે નહીં?
એ હાથ ચાલે નહીં કરી
લે નાહી ગયા, નાહી ગયા. ખાય હા.
યાર, જબ્બર મારે યાર, એમને કાપા કાઢી.
લે હવે અલ્પેજી ના જોડે જવું પડશે.
ફોન કર પછી એમને યાર. યાર એ સાયકલ તો મેલી ગયા નહીં રહ્યા પણ લઈ લે નહીં આપણે યાર.
સાયકલમાં જઈ, સાયકલ નહીં જવા દે. હું જીગુબાને ફોન કરી દઉં.
એટલે જલ્દી ફોન કર ને કે નાહી જા પાહા યાર.
હાજી ગુબા, જલ્દી ફટાફટ આપણો તમને ઉભા રહેશે ને એક આવો. બે જણા એ સાઈડ જ આયા હેતા હોય. એક હા ધોળું શર્ટ હે, એ છોકરું હોય ને એનું, અને એક ગુલાબી શર્ટ હે. હાલ જ પકડો, ઈ રહ્યા છે ચોર, અમને મારે. એ હાર, એ હાર, હાલ જ લે આપણે હજી.
વાહ, પકડજો જલ્દી. હા, જલ્દી હેડો.
આમ ફોન એ.
લે ઉભા રહ્યો. એ તમે સાયકલ લઈને આવજો.
હા, હેડો તો હું સાયકલ લઈને આવું. લે સાયકલ. લેવા દે જલ્દી.
અરે કા હવે બાઈક લઈને નહીં લેવું, સાયકલ હોય મેલ દ્યો.
લે યાર, બ્રેકે નહીં યાર સાયકલ નતો, શું કરે? એ વાહ પડી.
ઈ આ એવા જો લે જલ્દી ફટાફટ લે હટજો તો લઈને આવો.
હા, જલ્દી હેડજો. લે હેડો.
અલે અલે અલે
લે આઈ ગયા.
અલે જીગો ભા આયા, જીગો ભા.
લે ઉભા રે, શું થયું?
અલે પકડે કે ના પકડે?
પકડ્યા કે નહીં એમને?
એટલે આ દેખાના નહીં.
લે પકડવાના હતા, મારવાના હતા, ઈર્યા જતા મન તો લાગે.
અલ્યા,
આ એને ત્યાં ફોડી નાખો જ હું એમને.
એ જ હશે.
ઓય જબર ચોડી એને ચોડી અમને નહીં ચોડી.
લે,
એવું તમે નહીં ચોરી એને?
અલે હું મારે એક હતો ને તોય જબર દેતો હતો.
એવું
પેલું છોકરું તો હંગાત જ હતું, પણ એક હતો તોય જબર ચોડતો હતો.
જબરજસ્ત મારે યાર, લાકડી ને લાકડી.
અને કેવો હતો?
હંઠીકી.
અને તમે બે જણા હંધેકની મારી ગયો.
અલે પણ આવડી મોટી તો લાકડી હાથમાં હતી.
લે યાર, હુક લકડી હતો પણ લાકડી લઈ ગયો હવે હાથમાં
હું
અને લાકડી બે ચાર વેટાવી છે કણમુરિયાની.
વેટાડી પેલા તો દીધી, પછી દીધી અમન.
ઓય યાર, એ છેતરીને કાંઈ કરી ગયો
લે હાલો હવે જલ્દી હેડજો ફટાફટ.
આ ફેર તો ના મેલું ને બધી
યાર.
હવે એને ગોતે
હા, હેડો તાર.
બસ થઈ ગયું.
વગર નહીં મળવાનું તો.
લે હેડો જલ્દી.
એ તો હું આવ્યો એટલે હવે શું કરું તમે
લે હેડો.
એ સોજી,
લે તો જોઈ યાર.
તો ગયો.
એ સોજી,
તમે માઈક આંગળીઓ બે બે શું કરવાનું?
લે
અલે અલે તો આયો, તો આયો, ખાલી તો આયો.
જતો ના રહેવો જુઓ. તો આવ્યો.
હા તો કને આયો? અલે તું તો કલે તમે
અલે આને ક્યાં તો
લે
હું ઉડો.
મૂર્ખા તું એ હી, મૂર્ખો હી. ઓય જેવું તું કરી હી.
લે હવે ચોકન જ્યો છે આર્યો તો જ્યો
લે
મને એ વાત સમજણ પડતી નહીં કે આરે પેલો એકલો ના બે જણા શું કર્યું?
છે.
અને એવા હું હોય તો ભાજી નાખો.
તે બે જણા હતા કોઈ એમ તો પછી.
આ શરીર જો પઠ્ઠા જેવું હોય, એક થાપ ચો તો હુઈ જાય.
અરે આવતું હું અમે તો જ્યો
લે એમ તો શરીર શરીર
હવે ગોતવા ચારે હવા
ગોતી જ નતા, શું કરીએ?
લે ગોતવો પડે યાર એને.
તો અહીં હુલ્યા જવા દેવો પરા. મને ફોન ના કરે તરત જ હું આવી જાઉં તરત જ.
અરે ફોન કરવા જઈએ ને મને વાંચો આવી.
એ ગામમાં આવીને મારી જોઈએ યાર, એમ જતો ના કરાય.
કેવો મૂર્ખો હી,
ગોતવો તો પડે ને એને.
ગામમાં જઈને મારી ગયો ના ચાલે. આપણું ગામના આપણે એવું મારે મારી જાય બીજા
લે પણ એના હાથમાં કોઈ હાથમાં
તાણે યાર એવું ના જતું
ગામના
આવે ને તો ભાજી નાખો.
રહે, એને ભાગવો પડે યાર.
જેને ભાગવાનો તો વખત તો ભાગ્યો નહીં.
લે યાર, યાર
ભૂલ કરી છે જબરજસ્ત.
હા, આયા ને અલ્પેશજી, કેવું હો?
લે ઉભા રહો, ઉભા રહો.
પાડો પાડો.
કોઈ થયું નહીં ને તમને?
તમે કોઈ સીધ નહીં યાર. ભલે જોવા દેજો.
કોઈ થયું નહીં ને? લે
લે
બાજુ નહીં.
હા કોઈ વાજુ નહીં ને?
બાજુ બાજુ નહીં નહીં કોઈ.
ના ના લે.
ના ના, તો ચોરી બોરી
હા,
લે આ બે હાથમાં આયા હતા અમારા,
નથી ને?
વાહ
બે જણા હતા.
અભી મૂર્ખા હા.
અને તમને ધક્યા હતા આમાં પકડવાના હતા.
હોવે.
તાણે યાર
લે તમે ભૂલ કરી.
એ નતા પણ એ.
કોઈ પકડવાના હતા એને મારીને ભૂલ કરી
તાન આ બે
અમારે એનું
હો.
મૂર્ખા મારી ગયા.
ઘેર મારવાનું હતું.
લે
તો કઈ વાત જ નહીં ને તમને?
જબર
બાજુ તો હા તમે
જબરજસ્ત બાજુ યાર.
ચોરી હા.
તમે યાર.
તમારે પાકેટ મળ્યું?
તાણે
હા
પાકી ના.
તો અહીંયા ગોતવાના હતા, ઈ બેન તો પકડવાના હતા, પેલા પકડવાના હતા.
તાણે
આ પકડ્યા નહીં ને હવે કે તમને શું કરવાનું? તમે એકલા ને આ બે જણા હતા તો એના પકડ્યા, બે ને
લે
પણ જોયા વગર ભલે મારવા પડે તમારે.
મારી તારે.
એટલે પણ અમાર મને કોઈ ઈર્યા જ હતા.
લે આમાં તો એ જ છે.
તમે કોઈ માસ્ક પહેરીને આવ્યા હતા, અમે ઈ બે માસ હતું તે પછી મારે અમે તે અમને માર્યા પછી.
આમાં જબ્બર મારે યાર, પકડવાના હતા એને.
તમે એને ખાલી પકડ્યો જ ને તો ફોન કર્યો જ ને તો ભાજી નાખો.
હવે તો તમે પેલો વગર ફોને ફોન હળીએ મળીએ ચડાવી દીધા, આખા ગામમાં ભમીને આયા અમે, ચોય ના મળે. હવે શું કરશું?
એવું હવે હેડો જોવાથી પાકીટમાં 10 રૂપિયા જ હતા.
યાર તમારા પાકીટ
એટલે આ તાન
હવે તો તારું ભલું થાય, 10 રૂપિયા ઓલે તો આખા ગામમાં અડીએ ચડાયા.
નાખામાં ટોટિયો પાક્યા અને ટોટિયો પગાય તો નોખા અમે ગયા.
હા, લેડો હવે ઘેર. હવે શું કરશું? હોય કર રાતના એક તો ઠંડીના ઠરતા સ્વેટરે પહેરવા નહીં રહ્યા અને પોતે સ્વેટર પહેરીને આવતા રહ્યા.
તા હેડો.
વાહ જીજે તું.
હવે શું કરવાનું?